સુરત હીરા ઉદ્યોગ છેલ્લા ત્રણ વર્ષથી મંદીનો માહોલ છવાયેલો છે, ત્યારે એકાએક હવે અમેરિકાએ લાદેલા પચીસ ટકા ટેરિફને સુરતના હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ મળી રહ્યો છે. કારણ કે અગાઉ કેટલાક હીરા વેપારીઓ હીરાની રફ અને પોલિશ હીરા વેચાણ માટે સોદો નક્કી કર્યો હતો. તેમાં હીરાનું પેકેટ જોઈને તેમાં સીલ માર્યું હતું, નાણાંની ચૂકવણી કરીને હીરાનું પેકેટ લેનારા આપવાનું હતું. પરંતુ હવે ટેરિફ વધવાની જાહેરાત થતાં સોદા પેટે નાણાં ચૂકવવાના કરવાના બદલે તેને અટકાવવામાં આવ્યું છે. હવે પચીસ ટકા ટેરિફ સાથે ફરી નવો વેપાર કરવો પડશે. એકાએક હવે અમેરિકાએ લાદેલા પચીસ ટકા ટેરિફને સુરતના હીરા ઉદ્યોગકારોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશમાંથી ટેક્સટાઇલમાં જે કુલ એક્સપોર્ટ થાય છે તેમાં ત્રીસ ટકા એક્સપોર્ટ અમેરિકામાં થતું હોય છે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં ટેરિફની ગંભીર અસરો દેખાશે તેવી ભીતિ હાલ જોવા મળી રહી છે. અમેરિકામાં એક્સપોર્ટ થનારા ગાર્મેન્ટ અને હોમ ટેક્સટાઇલ બનાવવા માટે સુરતના કાપડની સૌથી વધુ ડિમાન્ડ હોય છે, જેથી ટેરિફની સીધી અસર સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ પર જોવા મળશે, જેથી ઉદ્યોગકારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સુરત સહિત દેશમાં તહેવારો આવી રહ્યા છે, ત્યારે સુરત ટેક્સટાઇલમાં માર્કેટમાં તેજીના માહોલ વચ્ચે અમેરિકાએ લાદેલા ટેરિફને કારણે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોમાં ચિંતાનો માહોલ છે. કાપડ ઉદ્યોગકારો જણાવી રહ્યા છે કે અગાઉ દેશમાંથી અમેરિકામાં એક્સપોર્ટ થનારી પ્રોજેક્ટ જે પ્રોડક્ટ ઉપર દસથી બાર ટકા ટેરિફ હતું, પરંતુ પહેલી ઓગસ્ટથી પચીસ ટકા ટેરિફ સાથે પેનલ્ટી લાદવામાં આવી રહી છે, જેને લઈને ટેક્સટાઇલ ઉદ્યોગમાં ગંભીર અસર દેખાશે. દેશમાંથી વૈશ્વિક કક્ષાએ ટેક્સટાઇલનું જે એક્સપોર્ટ થાય છે તે ત્રીસ ટકા એક્સપોર્ટ ફક્ત અમેરિકામાં થાય છે. અમેરિકા ટેક્સટાઇલમાં ભારતનો મોટો બાયર છે, ત્યારે ટેરિફ લાદવાના લીધે અમેરિકાના ખરીદદારો માટે ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે, જેને લઈને ભારતીય ઓર્ડરોમાં ભય છે. જેમાં ગાર્મેન્ટ કે ટેકનિકલ ટેક્સટાઇલનું સીધું જોઈએ તો એક્સપોર્ટ થતું નથી, પરંતુ મેન મેઇન ફેબ્રિકમાંથી બનતી આ બંને પ્રોડક્ટ સહિતની અન્ય પ્રોડક્ટ માટેનું કાપડ સુરતથી સૌથી વધુ પ્રમાણમાં જાય છે. મેન મેડ ફેબ્રિકનું સુરત હબ છે, ત્યારે ટેરિફની અસર સુરતને પણ થાય તે સ્વાભાવિક છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર પહેલી ઓગસ્ટથી તમામ પ્રોડક્ટ ઉપર પચીસ ટકા ટેરિફ નાખવાની જાહેરાત કરી છે. ખાસ કરીને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર અત્યારે એની અસર જોવા મળશે, પરંતુ ઇન્ડસ્ટ્રીને અપેક્ષાઓ ભારત સરકાર પાસે ઘણી છે અને અમને ખાતરી એ પણ છે કે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સમગ્ર વિશ્વના અલગ અલગ દેશો સાથે કરી રહ્યા છે, એ જ પ્રમાણે અમેરિકા સાથે પણ જે પ્રમાણે વાટાઘાટો ચાલુ છે, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટમાં પણ કંઈક આવતા દિવસોમાં પોઝિટિવ રિઝલ્ટ જોવા મળશે એવી અપેક્ષા સમગ્ર ઇન્ડસ્ટ્રી અત્યારે રાખી રહી છે. એની સાથે એ પણ ચોક્કસ બાબત છે કે આજે ભારતની અંદરથી જે કંઈ કટ એન્ડ પોલિશ ડાયમંડ થાય છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે અમેરિકાની અંદર એ એક્સપોર્ટ થતા હોય છે અને આજે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર માટે અમેરિકા વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે. પંચોતેર ટકા જેવું વર્લ્ડની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરની જે કંઈ ખરીદી થાય છે એ ફક્ત અમેરિકા દ્વારા થતી હોય છે. પરંતુ નેગેટિવ એપ્રોચ નહીં રાખતા એક ભારત સરકાર ઉપર ને ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ રાખીએ રાખીએ છીએ અમે, અને અમને ખાતરી છે કે આ બાબતે ચોક્કસ કંઈક પોઝિટિવ રિઝલ્ટ લાવશે કે જેથી કરીને આ ઇન્ડસ્ટ્રીને મોટું નુકસાન થતાં બચે.
અ, ભારત સરકાર દ્વારા અ, ભારતમાં જે રીતે અમેરિકન ટ્રમ્પ સરકારે પચીસ ટકા જેમ્સ એન્ડ જ્વેલરી ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવામાં આવી છે, એનાથી ઇન્ડસ્ટ્રીઝ ખૂબ ચિંતિત છે અને એમની અસર બી થવાની છે. અ, પેલા જેવી પરિસ્થિતિ નહીં રહે, આપણા એક્સપોર્ટ થોડા ઘટશે, પરંતુ જે રીતના આપણને જે રીતના ટેરિફ લગાવવામાં આવી છે એમ બીજા કન્ટ્રીઓમાં બી ટેરિફ લગાવવામાં આવી. ભારતથી અમેરિકામાં પચીસ ટકા જે હિસ્સો હતો આપણો, જે ટોટલ જેમ્સ એન્ડ જ્વેલરીનો એક્સપોર્ટ હતો, એમાં પચીસ ટકા જે હિસ્સો હતો, જેમ દસ બિલિયન ડોલરનું આપણું જેમ્સ એન્ડ જ્વેલરીનું એક્સપોર્ટ અમેરિકામાં થતું હતું, જે અમેરિકા માટે આપણે પ્રમુખ સપ્લાયરમાંથી એક સપ્લાયર હતા. અને બીજી કન્ટ્રીઓમાં જે ઇમ્પોર્ટ થતું હતું, જેમ અમેરિકાનું સૌથી મોટું ઇમ્પોર્ટર આપણે હતા, એ સિવાય ચાઇના, ઇઝરાયલ અને અ, ઇટલી જેવા કન્ટ્રીઓ બી અ, એના ઇમ્પોર્ટરો હતા, એમની ઉપર પણ ડ્યુટી લગાવવામાં આવી છે. તો સરવાળે એવું થઈ શકે કે આપણે જેટલું એક્સપોર્ટ કરીએ છીએ ત્યાં જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ કરીએ, આપણા માટે તો ઓપોર્ચ્યુનિટી ઘણી બીજી બધી કન્ટ્રીઓ છે, પરંતુ અમેરિકાના જે નાગરિકો માટે છે, અમેરિકાના નાગરિકોને આ ટોટલી વસ્તુ મોંઘી મળવા માંડશે, કારણ કે પચીસ ટકા જે લગાવવામાં આવી છે એ ટોટલી વધારે લાગવા માંડશે. એટલે આપણા કરતા વધારે ત્યાંના નાગરિકોને નુકસાન જશે, એ લોકોને ત્યાં વધારે ડ્યુટી પે કરવી પડશે અને ત્યાંની અ, આપણા કરતા વધારે તકલીફ એ લોકો માટે છે. આપણા માટે ખૂબ ઓપોર્ચ્યુનિટી ભર્યા અ, નવા જે ટ્રેડ કન્ટ્રીઓ છે, જેમ કે યુકે છે, તો યુકે સાથે ભારતના ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે, જેમાં ઝીરો ટકા ડ્યુટીથી આપણી જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ કરી શકીએ છીએ. તો આ યુકે થ્રુ આપણે આખા યુરોપ માર્કેટ આપણે કવર કરી શકીએ છીએ. દુબઈ સાથે આપણા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઝીરો ડ્યુટીમાં થયેલા છે. ત્યાંથી આપણે અરબ કન્ટ્રી, જે યુએઈના કન્ટ્રીઓ છે, એમની સાથે આપણે સારા ટ્રેડ એગ્રીમેન્ટ અને ત્યાંથી ઘણા બધા કન્ટ્રીઓ કનેક્ટ કરી શકીએ છીએ. એ સિવાય બીજા આપણે ઓસ્ટ્રેલિયન છે, ઓસ્ટ્રેલિયા સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે. તો આપણે હવે નવી ઓપોર્ચ્યુનિટી ગોતવાની જરૂર છે. ખાલી અમેરિકાના ઉપર આપણે બેસી રહેવું અ, ના જોઈએ. એ સિવાય ઘણી બધી કન્ટ્રીઓ આપણી પાસે ઓપોર્ચ્યુનિટી છે અને આ આવનાર સમય જેમ્સ એન્ડ જ્વેલરી માટે થોડોક વિકટ છે, પરંતુ ઓપોર્ચ્યુનિટી બી એટલી જ છે. તો આપણે કોઈ વસ્તુને નેગેટિવ નહીં, પોઝિટિવ સાઈડ જોઈએ તો આપણા પાસે અ, સારી ઓપોર્ચ્યુનિટી બીજા કન્ટ્રીઓ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.